સમાજના ખર્ચા કઈ રીતે ઘટે સામાજિક પ્રસંગો સાજગી પૂર્ણ થાય આ બંધારણ અમલમાં મૂકવા માટે કરીને એનું સારી રીતે અમલ થાય એના માટે કરીને સામાજિક આપણા જે રીત રિવાજો છે એ રીત રિવાજોમાં મહિલાનો હિસ્સો મોટો હોય છે મહિલા પણ આ પ્રસંગોની અંદર પચાસ ટકા હિસ્સેદાર હોય છે ખર્ચા ઓછા કરીને સમાજને શિક્ષણ તરફ વાળો એ માટે કરીને

આવવા માટે સમાજને આહવાન કર્યું વર્ષોથી ચાલી રહેલા કુરિવાજો ઠાકોર સમાજને પાછળ ધકેલી રહ્યા છે આવી વાત એ સાંસદ ગિનીબેન ઠાકોરે કરી કુરિવાજોને સંપૂર્ણપણે નાબૂદ કરવા સમાજને આહવાન કર્યું ગિનીબેન ઠાકોરે જે રીતના એ આવનારી ચાર તારીખે ઠાકોર સમાજનું ઓગડધામ ખાતે એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે તે પહેલાં ગેનીબેન ઠાકોરે સમાજને અપીલ કરતા અને જે સમાજના કુરિવાજો હોય લગ્નની અંદર થતા ખોટા ખર્ચ હોય એવી અનેક બાબતોનો લઈ ગેનીબેન ઠાકોરે ફરીથી સમાજને ટકોર કરતા શું કહ્યું આવો તે પણ જોઈ જય સદારામ બાપુ જય વકરજી એક સમાજ એક રિવાજ એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ શ્રેષ્ઠ રિવાજ શ્રેષ્ઠ સમાજ આ નારા સાથે આપ સૌ જાણો છો એ રીતે બનાસકાંઠા પાટણ વાવથરાદ આ ત્રણ જિલ્લાનો ઠાકોર સમાજ તારીખ ચાર એક બે હજાર છવ્વી રવિવારના રોજ દિયોદર તાલુકાના ઓગડની થળી મુકામે મળવાનો છે ત્યારે આ સમાજ એક સાથે મળીને સમાજના ખર્ચા કઈ રીતે ઘટે સામાજિક પ્રસંગો સાજગી પૂર્ણ થાય અને દુનિયા આજે એકવીમી સદીમાં ટેકનોલોજીના માધ્યમથી અનેક ક્રાંતિઓ થઈ રહી છે ત્યારે એ હરોળમાં ટકી રહેવા માટે કરીને સમાજના શુભચિંતકોએ સમાજના સંતોએ આગેવાનોએ સર્વપક્ષી આગેવાનોએ સાથે મળીને એક સમાજનું નવું બંધારણ જ્યારે અમલમાં મૂકવા જઈ રહ્યા છે ત્યારે આ બંધારણને અમલીકરણ કરવા માટે કરીને છેલ્લા બે ત્રણ દિવસથી અને બે ત્રણ મહિનાથી સતત તાલુકે તાલુકે મિટિંગો થઈ રહી છે ગામની કમિટીઓ બની રહી છે તાલુકાની કમિટીઓ બની રહી છે અને નીચે સુધી લોકોને વિશ્વાસમાં લઈને આ બંધારણ જ્યારે બનાવ્યું છે ત્યારે આપ સૌ ઠાકોર સમાજના સૌ અગ્રગણી આગેવાનો વડીલો યુવાનો સાધુ સંતો અને વિવિધ સંગઠનના તમામ હોદ્દેદારો મોટી સંખ્યામાં ઓગણની થળી દિયોદર મુકામે વધારશો એવું સમાજ વતી હું આપ સૌને આમંત્રણ આપું છું આપ સૌ જાણો છો એ રીતે આ બંધારણ અમલમાં મૂકવા માટે કરીને એનું સારી રીતે અમલ થાય એના માટે કરીને સામાજિક આપણા જે રિવાજો છે એ રિવાજોમાં મહિલાનો હિસ્સો મોટો હોય છે મહિલા પણ આ પ્રસંગોની અંદર પચાસ ટકા હિસ્સેદાર હોય છે અને એને પોતાને પણ એમ લાગે કે આ બંધારણ એ ખર્ચા ઓછા થાય એના માટે કરીને આ બંધારણ છે તો એ દિવસે વગરની થળી મુકામે ત્યાં મોટી સંખ્યામાં મહિલાઓ આવે એ આ અમલીકરણ માટે ખૂબ જરૂરી છે તો આપ સૌને જે ત્યાં વગર મુકામે વધારવાનો છો એ તમામ વડીલો યુવાન ભાઈઓને મારી બે હાથ જોડીને બેન તરીકે વિનંતી છે કે પતિ પત્ની બે સાથે આવશો તો આ બંધારણ સારી રીતે અમલ થશે અને મહિલાઓને પણ આ શુભ પ્રસંગની હિસ્સેદાર બનાવો એવી હું અપેક્ષા રાખું છું આ સંમેલનની અંદર આ મહાસમેલનની અંદર આપણા સમાજના ધારાસભ્યો સંસદ સભ્યો સાધુ સંતો કલાકારો અનેક જે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે એ આપ સૌને પ્રેરણા પૂરી પાડવાના છે વિક્રમભાઈ ઠાકોર હોય અલ્પેશભાઈ ઠાકોર હોય સાંસદ સભ્ય ભરતભાઈ ડાભી હોય કેશાજી ઠાકોર સાહેબ હોય બળદેવજી ઠાકોર હોય ચંદનજી ઠાકોર હોય અને આ ઉત્તર ગુજરાતના તમામ જે ધારાસભ્યો માજી ધારાસભ્યો બધા જ ત્યાં વધારીને આપને માર્ગદર્શન આપવાના છે આપ સૌને પ્રેરણા પૂરી પાડવાના છે એટલે આપ સૌ મોટી સંખ્યામાં ત્યાં વધારી અને આપનો આજે પ્રસંગ છે એ પ્રસંગને દીપાવો અને આવનાર સમયની અંદર ખર્ચા ઓછા કરીને સમાજ શિક્ષણ તરફ વાળો એ માટે કરીને આ જે સભા સૌના સર્વપક્ષીય એક સૌના સામૂહિક પ્રયત્નો છે એ પ્રયત્નોને આ ઉજાગર કરી અને મોટી સંખ્યામાં ત્યાં વધારો એવી આપ સૌને સમાજની બેન તરીકે દીકરી તરીકે વિનંતી કરું છું